હેલો, કેમ છો મિત્રો? હું છું સનમ કડિયા from property panda dot com. આજે આપણે નવો જ સેગમેન્ટ કહી શકીએ, એક નવી સિરીઝ કહી શકીએ, એની એક શરૂઆત કરી રહ્યા છીએ, જે મોસ્ટલી તમે કદાચ કોઈ જગ્યાએ નહીં જોયું હોય. યા તો તમને હાઉસ ટૂર બતાવવામાં આવશે, યા તો ઇન્ફોર્મેટિવ વિડીયો આવતા હોય છે, કંઈક ના કંઈક તમને રિયલ એસ્ટેટનું બતાવવામાં આવ્યું છે. પણ કેવી રીતે શું કરવું અને બેઝિકથી, એટલે આપણે એક એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે જે નોર્મલ માણસ જે જે tier two and tier three સિટીમાં લોકો રહી રહ્યા છે, એને પરચેસ કરવા માટે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, અ, કઈ વસ્તુ તમારા માઇન્ડ સેટ એનાથી સેટ કરવો પડશે કે આપણા બજેટ પ્રમાણે આપણે અ, વસ્તુ સિલેક્ટ કરવી પડશે. આ બધી વસ્તુ, નાનામાં નાની વસ્તુ આપણે કવર કરવાનો ટ્રાય કરીશું. બટ આ વસ્તુનો રિસ્પોન્સ અમને કેવો મળે છે, શું મળશે, કેવી રીતે રહેશે, એ તમે લોકો મેક્સિમમ અમને કોમેન્ટ કરશો તો એનો વધારે આઈડિયા. એવું નથી કે અમે કોઈ સિંગલ ડેવલપર માટે કામ કરીએ છીએ. We are working in all over Gujarat and Dubai also. તો તમને કોઈ બી પરચેસ કરવામાં, લોન લેવામાં યા ડોક્યુમેન્ટેશનમાં કોઈ બી ક્વેશ્ચન આવે તો પ્લીઝ અમને કોલ કરો અને એનાથી જ અમને આઈડિયા આવશે કે અમે કેટલું સારું કામ કરી રહ્યા છીએ કે કંઈક ખરાબ થઈ રહ્યું છે. તો આજે આપણે ચાલુ કરીએ પહેલા વિડીયોથી, જે બિલકુલ બેઝિક છે. તમે જ્યારે કોઈ property પરચેસ કરી રહ્યા છો તો સૌથી પહેલાં એક વસ્તુનું ધ્યાન રાખો કે તમારી એક્સપેક્ટેશન અને તમારું બજેટ બંને સેટ થવું જોઈએ. કેમ કે ઘણી વખતે કેવું થતું હોય છે કે અમારે ત્યાં બી રિક્વાયરમેન્ટ આવતી હોય છે, પણ તમારી રિક્વાયરમેન્ટ અને બજેટ બંનેમાં ઘણો ડિફરન્સ થઈ જતો હોય છે. એટલે આપણે આપણા બજેટના અકોર્ડિંગ property સિલેક્ટ કરવી પડશે. તો એ કેવી રીતે થઈ જાય? તો મોસ્ટલી આપણે એવો ટ્રાય કરીએ કે તમારી જે વર્ક સ્પેસ હોય યા તમારી ઓફિસ છે યા તમારી ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે કોઈ બી, તો એના નજીકમાં આપણે કોઈ property પરચેસ કરીએ રેસિડેન્ટ માટે. તમારો ટ્રાવેલિંગ કોસ્ટ બી ત્યાં ઓછો થઈ જશે અને ત્યાં બીજું કેવું છે કે તમે એમ કહી શકાય કે તમારી લાઈફસ્ટાઈલ બેટર થશે, કેમ કે જ્યારે તમારો ટ્રાવેલિંગ ઓછો થાય ટાઈમ, ત્યારે તમે ટાઈમ સારો સ્પેન્ડ કરી શકતા હો. હવે આપણે સૌથી પહેલાં શું કરશું? તો આપણે એક બજેટ ફિક્સ કરી નાખશું આપણી property માટે. એક્ઝામ્પલ તરીકે હું લઈ રહ્યો છું પચાસ લાખનું મારું બજેટ. આપણે એક ફિક્સ કર્યું છે કે પચાસ લાખનું જ મારું બજેટ છે, તો એના અકોર્ડિંગ આપણે કોઈ બી સિટીઝના એરિયાને સર્ચ આઉટ કરશું, યા તો એના માટે તમે શું કરવું જોઈએ. જેમ કે અમે property panda dot com છે, તો એવું નથી કે અમે ખાલી property સેલ કરીએ છીએ કે પરચેસ કરીએ છીએ, અમે કન્સલ્ટિંગ કરીએ છીએ તમને કે તમે કઈ જગ્યાએ પરચેસ કરો, છેક સુધીનું અમે કન્સલ્ટિંગ કરતા હોય છે અને એ બિલકુલ ફ્રી છે. અમે કન્સલ્ટિંગ ચાર્જ નથી લેતા. આ અમારી જે ફર્મ છે નો બ્રોકરેજ ફર્મ છે. તો કોઈ બી ક્વેશ્ચન માટે પ્લીઝ તમે આ અહીંયા અટકાશો નહીં. તો તમે યા તો કોઈ કન્સલ્ટન્ટને હાયર કરો યા તો તમે એક લિસ્ટ બનાવો, જે અત્યારે મોસ્ટલી ઓનલાઈન પોર્ટલ પર, જેમ કે property panda પર જશો તો દરેક એરિયાનો તમને રેટ ખબર પડશે. હવે એરિયાના રેટ ઉપરથી, તમારા બજેટ ઉપરથી તમને આઈડિયા આવશે. જેમ કે તમારે ટુ બીએચકે જોઈએ છે, વન ફિફ્ટી સ્ક્વેર યાર્ડનું ટુ બીએચકે છે, તો કોઈ એરિયાનો ભાવ ત્રીસ હજાર રૂપિયાનો છે, તો ત્યાં આપણને યાદ આવશે કે ભાઈ ચલો, ત્યાં પિસ્તાલીસ લાખ રૂપિયા તો ખાલી બેઝિક જ થઈ રહ્યું છે, તો બીજા ટેન પર્સન્ટ છે જે એક્સ્ટ્રા ચાર્જીસ પ્લસ પ્લસ હોય છે, જે એએમસી છે, જીએમસી છે, જીએસટી છે, એમ કે ten to twelve percent extra લાગતા હોય છે. તો ત્યારે આપણને થાય છે કે નહીં, આપણે પચાસ લાખ ઉપર નીકળી ગયા છીએ, તો ત્યાં આપણે બજેટ વધારવું પડશે યા તો પછી તમારે લોકેશન બદલવું પડશે. એટલે સૌથી પહેલો પોઈન્ટ આવશે કે આપણા budget અકોર્ડિંગ લોકેશન ફાઇનલ કરીએ. હવે મારા બજેટમાં કોઈક એક એરિયા ફાઇનલ થઈ ગયો છે કે ચલો, મારા બજેટમાં આ એરિયા અમને પસંદ આવી ગયો છે. કોઈ બી એરિયામાં મલ્ટિપલ ટીપી સ્કીમ હોય છે, તો એના પછી આપણે કોઈ બી એક ટીપી સ્કીમ ફાઇનલ કરશું.